Surat ના તાપી જિલ્લાના અઠ્યાવીસ આદિવાસી વિદ્યાર્થીઓએ એક અનોખો શૈક્ષણિક પ્રવાસ કર્યો. આદિજાતિ વિકાસ વિભાગ અને તાપી વહીવટીતંત્ર દ્વારા પ્રોજેક્ટ વિજ્ઞાન સેતુ તાપી કે તારે અંતર્ગત અનોખા શૈક્ષણિક અભ્યાસ પ્રવાસનું આયોજન કર્યું હતું. આદિવાસી વિદ્યાર્થીઓએ પહેલી વખત પ્લેનમાં બેસી આકાશમાં ઉડી રહ્યા હોવાનો રોમાંચ અનુભવ્યો. તાપીની સરકારી શાળાના આદિવાસી બાળકો શ્રીહરિકોટા સ્થિત ઇસરોના શૈક્ષણિક પ્રવાસે ગયા હતા. જિલ્લાની પંદર સરકારી શાળાઓના વિજ્ઞાન પ્રવાહના આદિજાતિ સમાજના અઠ્યાવીસ તેજસ્વી તારલાઓ ઇસરો પ્રવાસ કરી સુરત એરપોર્ટ પર પરત ફર્યા હતા.
લોન્ચપેડ વન અને લોન્ચપેડ ટુની મુલાકાત લીધી. અમને ખૂબ ખુશી થઈ. ત્યાં જઈને નવું જાણવા મળ્યું. મને ત્યાંથી એક શીખ મળી કે એ લોકોને જેટલો વિસ્તાર જોઈતો હતો, જેટલો કામનો હતો, તેટલો જ એ લોકોએ ઉપયોગ કરે છે અને બાકીના આજુબાજુ જંગલ વિસ્તાર છે, બધા વૃક્ષોને એ લોકોએ જીવડાવ્યા છે, પર્યાવરણની રક્ષા કરી છે.
ઇસરો કે જે એટલી મોટી સર્વોત્તમ દેશની સંસ્થા છે, તેના મુખ્ય પ્રક્ષેપણ કેન્દ્ર સતીશ ધવન સ્પેસ સેન્ટર શ્રી હરિકોટામાં જવાનો મોકો આપ્યો. ત્યાં જઈને અમે ખૂબ જ જાણકારી મેળવી. હજી સુધી અમે અમે આ બધું ટીવીમાં જ જોતા આવ્યા હતા, કેવી રીતે રોકેટ લોન્ચ થાય છે, કેવી પ્રક્રિયાઓ થાય છે. ત્યાં જઈને અમે આબેહૂબ તે દ્રશ્યો જોયા કે કેવી રીતે રોકેટ્સને જોડવામાં આવે છે. ત્યાં રોકેટ એસેમ્બલ બિલ્ડિંગ કે ખૂબ મોટી બિલ્ડિંગ્સ હતી, કેવી રીતે રોકેટ્સને જોડવામાં આવે છે તે વગેરે, જે અમને જોઈને ખૂબ જ આશ્ચર્ય થયું.
विज्ञान सेतु तापी के तारे। इसका मेन ऑब्जेक्टिव ये था कि तापी ज़िले के जो ट्राइबल स्टूडेंट्स हैं उनके अंदर साइंस के प्रति एक जागरूकता है। और ये टोटल जो प्रोग्राम था ये तीन दिवस का था, जिसमें से फर्स्ट डे बच्चों ने जो चेन्नई में मरीना बीच है वहाँ पे विज़िट किया, साथ ही साथ जो बिरला प्लेनेटेरियम है और जो जूलॉजिकल पार्क है। नेक्स्ट डे इनका सतीश धवन स्पेस सेंटर जो है, जो हमारा श्री हरिकोटा में स्थित है, वहाँ पे इन बच्चों का पूरा विजिट रहा, जहाँ पे इन्होंने जो इसरो की लॉन्च साइट है वहाँ का विजिट लिया। और कुल ये अट्ठाईस बच्चों का कंटिंजेंट था, अट्ठाईस ट्राइबल स्टूडेंट्स थे उनका।
આ અમારા આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ માટે આ સૌભાગ્યનો દિવસ છે, આનંદનો દિવસ છે કે આપણા તાપી જિલ્લાના મારા પ્રભારી મંત્રીશ્રી, મારા સાથી મંત્રીશ્રી અને પ્રયોજના વડોદરે જે એમને એક નવો વિચાર આવ્યો અને એનજીપીના બજેટથી આ વિદ્યાર્થીઓ જે પૂરા તાપી જિલ્લાના આપણી સરકારી સ્કૂલો ચાલે છે, Eklavya model school, low literacy girls school, આદર્શ નિવાસ શાળા, એ સરકારી સ્કૂલોના વિદ્યાર્થીઓની જે અગિયાર અને બારમા ધોરણમાં જે સાયન્સ ફેકલ્ટીમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે એમની એન્ટ્રન્સ એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષા લઈને જ વિદ્યાર્થીઓનું આઈક્યુ તપાસીને પછી નો રિપોર્ટ તૈયાર કર્યો અને એમાં જે સાતસો.